હેલો વિદ્યાર્થી મિત્રો, જ્યારે વર્ગ શોધવાનો હોય ત્યારે મોટી સંખ્યાનો વર્ગ કરવામાં ગુણાકાર કરી વર્ગ શોધવો પડે છે. તો તે ગુણાકાર વિના easy trickથી કોઈ પણ સંખ્યાનો વર્ગ શોધવો હોય તો કેટલી આસાનીથી થઈ શકે એ આજે આપણે શીખીએ. પણ એ પહેલાં એક શરત કે તમને 1થી 30ના વર્ગ કરતાં આવડતા હોવા જોઈએ. 1થી 25ના વર્ગ પાકા કરી નાખવાના ને પછી જુઓ હું કહું તમને કે કઈ રીતે કોઈ પણ સંખ્યાનો વર્ગ કરાય. હવે જુઓ, અહીંયા મેં 1થી 25ના વર્ગ લખેલા છે. હવે જુઓ આગળ કઈ રીતે કરવાના એ હું તમને કહું. 26નો વર્ગ કરવો હોય ને તો પહેલાં 24નો વર્ગ જોવાનો. 26નો વર્ગ કરવા માટે 24ના વર્ગની જરૂર પડે. એમાં આપણે 100 એડ કરીશું એટલે 26નો વર્ગ આવી જશે. 576 છે, એમાં આપણે 100 એડ કરીએ તો કેટલા થઈ જશે? 676. તો એ 26નો વર્ગ થઈ ગયો. પછી 27નો કરવો હોય તો 23નો જોવાનો કે 23નો વર્ગ કેટલો છે? 529 છે. એમાં 200 એડ કરીએ તો કેટલા થઈ જાય? 729. એવી રીતે 28નો કરવો હોય તો આપણે 22નો જોવાનો. 22નો વર્ગ કેટલો છે? 484. એમાં 300 નાખવાના એટલે કેટલા થઈ જશે? 784. એવી જ રીતે 29નો કરવો હોય તો આપણે 21નો વર્ગ જોવાનો કે કેટલો છે? 441 છે. તો એમાં 400 એડ કરવાના એટલે 841. 29 સુધીના થઈ ગયા. અને 30નો વર્ગ તો આપને આવડે, 3 તેરી 9 અને 2 વર્ગ કરવો એટલે 2 મીંડા એડ કરવાના એટલે 900. 30નો વર્ગ 900 થાય. હવે પછીના વર્ગ એટલે કે 30થી 80 સુધીના વર્ગ કઈ રીતે કરવાના એ હું તમને શીખવીશ. તો જુઓ, 30થી 80 સુધીના વર્ગ કઈ રીતે કરવા, એમાં આપણે બેચ રાખવાનો હોય છે. એક બેચ આપણે 50નો રાખવાનો છે. 80 સુધીના વર્ગ કરવા માટે એક 50નો બેચ આપણે રાખવાનો છે. હવે એ 50નો બેચ અને એક રાખવાના છે 25. આ બેચ છે આપણો 30થી 80 સુધીના વર્ગો કરવા માટે. 50 સાથે સરખામણી કરવાની અને 25 સાથે પ્લસ માઇનસ કરવાના. શીખવા ટાઈમે તમને થોડુંક એવું લાગશે કે અઘરું છે, પણ બહુ ઇઝી છે. શીખી જશો પછી એકદમ ઇઝીથી થઈ જશે. એટલે એક વખત વિડીયોને પૂરો જોજો. હવે પછી જુઓ, આપણે કોઈ પણ એક સંખ્યા લઈએ. આ 54નો વર્ગ કરવો છે આપણે. તો 54નો વર્ગ કરવો હોય તો પહેલાં 50 સાથે આપણે તેની સરખામણી કરવાની કે 50 સાથે એની સરખામણી કઈ રીતે કરવાની, તો કે કેટલા વધારે છે કે કેટલા ઓછા છે એ જોવાનું 50ની સાથે. તો 50થી 54 છે તો 50થી કેટલા વધારે? 4 વધારે છે. તો પહેલાં તો આપણે અહીંયા લખી દઈએ કે 4. પછી આપણે એનો વર્ગ આવડતો હોવો જોઈએ. 4 છે તો 4નો વર્ગ શું થાય? તો ચોકે ચોકે 16, બરાબર? પછી હવે સરખામણી થઈ ગઈ. હવે શું જોવાનું? પ્લસ માઇનસ કરવાના. તો કઈ સંખ્યા સાથે પ્લસ માઇનસ કરવાના? તો 25માંથી પ્લસ માઇનસ કરવાના. જો એડ વધારે હોય, 50થી વધારે અહીંયા હોય તો આપણે પ્લસ કરવાના, ઓછા હોય તો માઇનસ કરવાના. અહીંયા 50થી 4 વધારે છે તો આપણે શું કરશું? પ્લસ કરશું ને. તો 25માં 4 એડ કરીએ તો કેટલા થાય? 29. તો આ થઈ ગયો 54નો વર્ગ. એવી જ રીતે આપણે બે ત્રણ સંખ્યાના બીજા વર્ગ જોઈએ એટલે તમને સરળતાથી સમજાઈ જાય, બરાબર ને? તો જુઓ, અહીંયા હું તમને 46નો વર્ગ કરતા શીખવું છું. હવે આ 46નો વર્ગ છે, બરાબર છે? તો હવે આપણે 46માં જોવાનું કે 50થી કેટલો વધારે કે ઓછો છે, બરાબર છે? તો હવે 46 છે એ 50થી કેટલા ઓછા છે? તો 4 ઓછા છે. તો અહીંયા 4નો જ વર્ગ લેવાનો. અહીંયા જે આવ્યો છે એનો જ વર્ગ આપણે અહીંયા લેવાનો છે. 4નો વર્ગ કેટલો થાય? તો ચોકે ચોકે 16. અને હવે 46 છે તો હવે આપણે એ 50થી ઓછા છે 4, તો આપણે શું કરવાનું? 25ની સંખ્યામાં આપણે એટલા ઓછા કરવાના. 25 છે એમાંથી એટલા ઓછા કરીએ 4 તો કેટલા આવશે? અહીંયા ઓછા છે એટલે આપણે બાદ કરવાના. તો 25માંથી 4 બાદ કરીએ તો કેટલા આવશે? 21. તો અહીંયા 21 16 એ આપણો આવી ગયો આન્સર. એ 46નો વર્ગ બની ગયો. એવી જ રીતે ત્રીજી રકમ લઈએ તો એ છે 58. 58નો વર્ગ જોઈએ, બરાબર? એટલે તમને ટૂંકમાં થોડાક આવે આવી રીતે થોડાક વર્ગ કરશો એટલે તમને આસાનીથી આવડી જશે. એમાં આપણે પહેલાં તો સરખામણી કરીએ 50 જોડે. તો 50 જોડે સરખામણી કરીએ તો કેટલા વધારે થાય? 50થી 8, બરાબર ને? તો હવે અહીંયા 8નો વર્ગની જરૂર પડે ને આપણે, તો અઠ્યું અઠ્યું 64. હવે 8 વધારે છે અને વધારે છે તો 25માં આપણે એડ કરવા પડે ને. 25માં આપણે 8 એડ કરીએ તો કેટલા બનશે? 33 આવશે. તો આ થઈ ગયો 58નો વર્ગ. પછી એક સંખ્યા જોઈએ આપણે 44નો વર્ગ. તો 44ના વર્ગમાં પણ એ જ રીતે કરવાનું છે. તો જુઓ અહીંયા કે 44 છે તો પહેલાં તો આપણે એને 50 સાથે સરખામણી કરીએ. 50 સાથે સરખામણી કરીએ એટલે 50થી કેટલા ઓછા છે? જુઓ, 44 એટલે 50થી ઓછા થયા તો કેટલા ઓછા છે? 6 ઓછા છે. તો અહીંયા આપણે 6નો વર્ગની જરૂર પડશે. છાંયે છાંયે 36. અને 25માંથી આપણે 6 બાદ કરવાના રહેશે, કેમ કે 50માં 6 ઓછા છે તો આપણે અહીં બાદ બાકી કરવાની રહે ને. તો 25માંથી આપણે 6 બાદ કરવાના તો કેટલા આવશે? 19. આ આવી ગયો 44નો વર્ગ. 19 36 છે એ 44નો વર્ગ છે.
એવી જ રીતે અહીંયા આપણે 53નો વર્ગ જોઈએ. થોડુંક એકાદા બે દાખલામાં થોડુંક અલગ આવશે, એટલે જેથી કરીને તમને બીજા અમુક જે સંખ્યા હોય એના પણ થઈ શકે. તો જુઓ અહીંયા 50થી 3 વધારે છે, આમાં થોડુંક અલગ હશે, જોજો ધ્યાનથી એટલે આવડી જશે. અહીંયા 50થી કેટલી સંખ્યા વધારે છે? 3. સરખામણી કરીએ તો 50થી 3 વધારે, બરાબર? તો અહીંયા આપણે 3ના વર્ગની જરૂર પડશે. તો 3ના વર્ગ શું થાય? 9. હવે 9 છે તો 9 ચાલે નહીં, કેમ કે આપણે જ્યારે બેઝને આધારે દાખલા કરતા હોય તો સંખ્યા 2 જ આવવી જોઈએ. તો અહીંયા આપણે આગળ એક શૂન્ય એડ કરી દઈશું, બરાબર છે? હવે આપણે 3 વધારે છે તો આપણે એડ કરવા પડે ને 25માં. 25માં 3 એડ કરીએ તો કેટલા આવશે? 28. આ થઈ ગયો 53નો વર્ગ. છે ને સરળ? તો એવી જ રીતે હજી હું તમને બીજા બે ત્રણ વર્ગ કરાવું, જેથી કરીને કોઈ પણ સંખ્યા એવી ન બને કે જેથી કરીને તમને ખબર ન પડે. હવે આપણે 62નો વર્ગ કરીશું. તો 62નો વર્ગ કરવો હોય તો આપણે પહેલાં તો 50 સાથે સરખામણી કરીએ. 50 સાથે સરખામણી કરીએ એટલે 62 છે એ 50થી કેટલા વધારે થાય? તો 12 વધારે થાય ને. હવે આપણે 12નો વર્ગ લેવાનો છે. 12નો વર્ગ કેટલો થાય? 144 થાય ને. હવે 144 છે એ તો 3 અંક આવી ગયા ને. તો હવે શું કરવાનું? તો હવે જોઈએ આપણે કે અહીંયા 144 આવી ગયા. હવે એને આ બે અંક છે પાછળના એ રહેવા દેવાના, આગળનો અંક એક અલગ પાડી દેવાનો અને પછી આપણે 25માં જે રીતે એડ કરતા હતા એ જ રીતે એડ કરી દેવાના. 25માં આપણે 12 એડ કરીએ એટલે કેટલા થાય? 37. 37 ને 1 38. તો 38 અને આ 44, આ આવી ગયો 62નો વર્ગ. એવી જ રીતે હજી એક કરાવું, એ 75. 75નો વર્ગ કરીએ, બરાબર આપણે. તો 75 છે એની સરખામણી કરીએ તો આપણે 50ની સાથે સરખામણી કરીએ તો 50થી 25 વધારે થાય. તો 25નો વર્ગ શું થાય? 625. હવે એમાં પાછળના બે અંક રાખવાના, આગળના એક અંકને અલગ કરી દઈએ. પછી આપણે એડ કરવાના થાય. 25માં વધારે છે તો 25માં આપણે એડ કરીએ. 25માં 25 એડ કરીએ તો 50, 50 ને 6 56, 56 અને આ પાછળના 25, તો 56 25 છે એ 75નો વર્ગ થઈ ગયો. હવે એવી જ રીતે હજી એક કરાવું લાસ્ટ સમ, પછી તમને આપીશ. તો 34નો વર્ગ આપણે લઈએ. તો 34નો વર્ગ કરવો હોય તો 34 છે 50થી ઓછા છે, તો 50થી કેટલા ઓછા છે 34 છે એ? તો 16 ઓછા છે.
તો હવે આપણે 16નો વર્ગ 6 હોય તો શું કરશું? 16નો વર્ગ લેવો હોય તો 256 છે 16નો વર્ગ. હવે આપણે 56 રાખશું ને બેને અલગ કરી દઈશું, જેવી રીતે આમાં એડ કરતા એ જ રીતે. હવે આપણે બાદ કરવાના થાય, કેમ કે 50થી ઓછા છે 34 છે એ. તો 25માંથી આપણે કેટલા બાદ કરવા જોશે? 16 બાદ કરવા પડશે ને. તો 25માંથી આપણે 16 બાદ કરીએ તો કેટલા આવે? 9. 9 ને આ 2, 10 અને 11. તો 11 અને 56, આ છે એ 34નો વર્ગ થઈ ગયો. હવે 9 અને 10 એ બંનેના આન્સર તમારે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરવાના છે. અત્યારે આ તમને 80 સુધીના વર્ગ થઈ ગયા એમ 80 સુધીની કોઈ પણ સંખ્યા હોય તો આ રીતે તમે વર્ગ કરી શકો છો. તો આવી જ રીતે અવનવી ટ્રીકને શીખવા માટે તમે આ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને આવા જ નવા વિડીયોને જોતા રહો.